નમસ્કાર બાળકો, આજે આપણે ધોરણ 6 માં વિષય ગણિતમાં પ્રકરણ નંબર 3 જોઈશું, સંખ્યા સાથે રમત. ગણિત એક મજાનો વિષય છે, તો મજાનું બનાવવા માટે પણ તમને છઠ્ઠા ધોરણમાં રમત નામનું એક પ્રકરણ આપેલું છે. એમાં આપણે વિભાજ્યતાની ચાવીઓ જોવાની છે. શું જોવાનું છે? વિભાજ્યતાની ચાવીઓ. પહેલી વિભાજ્યતાની ચાવી શું કહે છે? તો કે 2 ની વિભાજ્યતાની ચાવી છે. હંમેશા યાદ રાખવાનું કે કોઈ પણ ચાવી આવે, આમાં 2 ની વિભાજ્યતાની ચાવી છે. કોઈ પણ ચાવી આવે ત્યાં તમારે દરેકને 1 થી 10 સુધીના ઘડિયા જે ચાવી છે એમાં 2 ના ઘડિયાની વાત છે, બરોબર? તો આગળ આપણે ઉદાહરણમાં તમને બતાવું કેવી રીતે. તો કે જો 2 ની ચાવીમાં એકમનો અંક જોવાનો છે, છેલ્લો અંક. એકમનો અંક એટલે સંખ્યાનો છેલ્લો આંકડો. એકમનો અંક શું હોવો જોઈએ? તો કે 0, 2, 4, 6 અને 8 હોય તેવી દરેક સંખ્યાને 2 વડે નિશેષ ભાંગી શકાય. શું કરી શકાય? તેવી દરેક સંખ્યાને 2 વડે નિશેષ ભાંગી શકાય. તો પહેલા સંખ્યા જોતા શીખવાનું, સંખ્યાને ઓળખવાતા શીખવાનું. બીજી ભાષામાં કેવું હોય તો કે સંખ્યા બેકી સંખ્યા હોય, એકમનો અંક કેવો હોય? બેકી સંખ્યા હોય. તો કઈ સંખ્યાઓ હોય? તો આગળ જોઈએ, ચલો. જેમ કે પહેલા તમને કીધું કે એકમનો અંક એટલે છેલ્લો આંકડો. શું જોવાનું? બે નો ઘડિયો. બે ના ઘડિયામાં શું આવે છે? તો કે 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20. બે નો ઘડિયો તમે ગમે તેટલો લાંબો લખતા જાઓ, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 40. જો એનો છેલ્લો આંકડો જુઓ, 0, 2, 4, 6, 8 છે. 0, 8, 6, 4, 2 છે. 2, 4, 6, 8, 0, 2, 4, 6, 8, 0. કોઈ પણ સંખ્યામાં જાઓ તમે, બેકી સંખ્યાની વાત કરવાની આવે ત્યારે તમારે એકમનો અંક શું જોવાનો? 2, 4, 6, 8, 0. શું જોવાનો? 2, 4, 6, 8, 0. જોઈ લો, અહીંયા સંખ્યા આપેલી જ છે. તો 2, 4, 6, 8, 0 છે. 2, આ 0, 8, આ 8, આ 6, આ 4 અને આ 2. આ બધી સંખ્યાઓને 2 વડે નિશેષ ભાંગી શકાય. નિશેષનો મતલબ શું થાય? જો ભાઈ, આવો શબ્દ આવે છે વારે ઘડીએ, નિશેષ. કોને કહેવાય નિશેષ?
કેવી રીતે નિશેષ? તો કે જેની શેષ 0 વધે. તો કોઈ પણ એક સંખ્યા ઉપાડી લઈએ, 12 548 ભાંગ્યા 2. શું કરવાનું? ભાંગ્યા 2. 6 દુ 12, પાછળો ઉતારો, બે 0 થઈ ગયું. 2 દુ 4, 7 દુ 14 અને 4 દુ 8 થઈ ગયું 0. શેષ શું થઈ ગઈ? 0 થઈ ગઈ. તો આ જવાબ આવ્યો. આ નિશેષનો મતલબ કે નીચે શેષ કેટલી વધશે? 0 વધશે. આગળ 5 ની ચાવી. કોની ચાવી આવી? 5 ની ચાવી. 5 ની ચાવી શું કહે છે? તો ભાઈ 2 ની જે ચાવી જોઈ હતી ને એવી જ એનો આંકડો છેલ્લો આંકડો શું જોવાનો? તો કે 0 અને 5 હોય. જે સંખ્યાનો છેલ્લો આંકડો 0 અથવા 5 હોય તેવી તમામ સંખ્યાઓને 5 વડે નિશેષ ભાંગી શકાય. તો કેવી સંખ્યાઓ નિશેષ ભાંગી શકાશે? ચાલો 5 નો ઘડિયો યાદ કરો. 5 નો ઘડિયો શું કહે છે? 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45 અને 50. 5 ના ઘડિયામાં જો છેલ્લો આંકડો એટલે એકમનો અંક જુઓ, 5 0 5 0 5 0 5 0 5 0 છે. છેલ્લો આંકડો શું જોઈએ? 5 અને 0. આ બેમાંથી ગમે તે એક હોય એટલે 5 વડે ભાંગી શકાય. આને 5 વડે ભાંગી શકીશું, આને પણ 5 વડે ભાંગી શકીશું, આને પણ 5 વડે નિશેષ ભાંગી શકીશું. કોઈ પણ એક દાખલો ઉઠાવી લ્યો. 7 1 7 0 0 ભાંગ્યા 5 કરો. 5 તરી 15. શું જોવાનું? બાદબાકી કરો એટલે 20 આયા. 5 ચોક 20, 0 0 થઈ ગયું શેષ. આ એક 0 વધ્યું એને ક્યાં નાખી દઈશું? ઉપર. એટલે શું જવાબ આવી ગયો? 340. શેષ શું આવ્યો? 0. આ જે 0 આવે છે ને એને આપણે નિશેષ કહીશું. શું કહીશું? નિશેષ. એવી જ છે 10 ની ચાવી. એવી શું છે? 10 ની ચાવી. છેલ્લો અંક શું હોવો જોઈએ? લાડવો. શું હોવો જોઈએ? સુવાની બહુ ભાવે, જો ખુશ થઈ ગઈ. શું હોવો જોઈએ છેલ્લો આંકડો? લાડવો. એકમનો અંક, જે સંખ્યાનો એકમનો અંક 0 હોય તેવી દરેક સંખ્યાને આપણે 10 વડે ભાંગી શકીએ. તો જો ઉદાહરણ આપેલા જ છે, બધી સંખ્યાઓમાં મેં 0 લીધા છે. છેલ્લો આંકડો શું લીધેલો છે? લાડવો. કેટલા ભાવે? એટલે ભાવે લાડવા નથી ભાવતા? એમ જ આવા આવા હુક લકડી જો કિશન.
લાડવા તો ભાવવા જ જોઈએ ને સુહાની. જો એને ખુશ થઈ ગઈ ને. જો 26 ભાગ્યા 26, 30 ભાગ્યા 10 કરો. આપણે એને નિશેષ ભાંગી શકીએ છીએ કે નથી ભાંગી શકતા એ ચેક કરવાનું છે. 10 દુ 20, 63 આયા, 10 6 60, 30, 10 તરી 30, થઈ ગયું 0. નિશેષ ભાંગી શકાય છે? હા. તો જે સંખ્યાનો છેલ્લો અંક લાડવો હોય એને જ આપણે 10 વડે ભાંગીશું. શું હોય? લાડવો. એને જ આપણે કેટલા વડે ભાંગી શકાય? 10 વડે નિશેષ ભાંગી શકાય. આ સંખ્યાઓને આપણે 5 વડે પણ નિશેષ ભાંગી શકીશું. યાદ કરો, 5 ની ચાવીમાં શું કીધું હતું કે ભાઈ 0 પણ હોય અને 5 પણ હોય. 5 હોય તોય ચાલે અને 0 હોય તોય ચાલે. ચાલો આગળ જોઈએ. 3 ની વિભાજ્યતાની ચાવી. થોડું આડું ફરી ગયું. જે સંખ્યાના અંકોનો સરવાળો 3 વડે નિશેષ ભાંગી શકાય, એટલે 3 નો ગુણક હોય 3 વડે નિશેષ ભાંગી શકાય, એનો મતલબ શું થયો? તો કે 3 નો ગુણક અથવા 3 નો અવયવી હોય તો તેવી દરેક સંખ્યાને 3 વડે ભાંગી શકાય. ઉદાહરણ જોઈએ એટલે વધારે ખબર પડશે. 3 નો ગુણક કોને કહેવાય? તો કે 3 ના ઘડિયામાં આવે 3 6 9, પછી 12 15 18, પછી 21 24 27 અને 30. આ 3 નો ઘડિયો થઈ ગયો. 3 ના ગુણક પણ કહેવાય અને 3 ના અવયવી પણ કહેવાય. તો જુઓ શું કહેવા માંગે છે વ્યાખ્યામાં કે આપેલ સંખ્યાના અંકોનો સરવાળો. શું જોવાનું છે? અંકોનો સરવાળો. 3 5 8 ને 1 9. શું થઈ ગયું? 9. 9 એ 3 ના ઘડિયામાં આવે છે, આવે છે 3 તરી 9. 9 એ 3 નો ગુણક છે. તો આ સંખ્યાને આપણે 3 વડે નિશેષ ભાંગી શકીશું. કેટલા વડે નિશેષ ભાંગી શકીશું? 3 વડે નિશેષ ભાંગી શકીશું. એ જ રીતે આનું જો 4 3 3 2 કેટલા થશે? 4 ને 3 7 ને 3 10 ને 2 12 થયા. કેટલા થયા? 12 થયા. તમે સિંગલ આંકડામાં ફેરવો તો 3 2 ને 1 3 થાય. કેટલા થાય? 3. એમ ના ફેરવવું હોય તોય જોઈ લો 12 3 ના ઘડિયામાં આવે છે. તો આપણે આને પણ 3 વડે નિશેષ ભાંગી શકીશું એવો કહેવાય. બરોબર? ચાલો આગળ. 9ની ચાવી થોડી 3ની ચાવી જેવી છે, એની હમશકલ જ છે, એટલે એમાં સ્પષ્ટ લખ્યું છે કે અંકોનો સરવાળો શું હોય? અંકોનો સરવાળો. પણ પેલામાં 3 ની ગુણક હતી, આમાં 9 નો ગુણક છે. જો 9 ના ગુણકની વાત થતી હોય આવો 10 મિનિટમાં. જો 9 ના ગુણકની વાત થતી હોય ત્યારે 9 નો ઘડિયો 9, 18, 27, પછી 36, 45, પછી 54, પછી હે હા, પછી અને તો 9 નો ગુણક થવો જોઈએ. કોનો? તો કે સંખ્યાઓનો સરવાળો, અંકોનો સરવાળો. અંકોનો સરવાળો શું થવું જોઈએ? 9 ના ગુણકમાં. કરો સરવાળો, 7 2, કરો સરવાળો 7 2 9, 6 3 9, 9 9 18, 18 1 8 એટલે પણ 9 થાય. પણ આપણે જોઈ લેવાનું કે 18 9 ના ઘડિયામાં જ છે. હા, તો આને આપણે 9 વડે નિશેષ ભાંગી શકીશું. શું કહેવાય આને? આપણે 9 વડે નિશેષ ભાંગી શકીશું. ઓકે, ચાલો, કેટલી વિભાજ્યતાની ચાવી જોઈ? બે. બે માં શું જોયું? એકમનો અંક શું હોય? બેકી. બેકી એટલે 0, 2, 4, 6 અને 8 હોય, બરોબર? પછી કઈ ચાવી જોઈ? તો કે 5 ની. એની એકમનો અંક શું હોવો જોઈએ? તો કે એક લાડવો હોય કે પાંચડો હોય તો ચાલે, 5 વડે ભાંગી શકાય. દસડામાં શું જોઈએ? તો કે એકમનો અંક 0 હોય. 3માં શું જોઈએ? અંકોનો સરવાળો કેટલો થવો જોઈએ? 3 ના ગુણકમાં. એવી જ રીતે 9ની ચાવીમાં શું હોય? તો કે અંકોનો સરવાળો 9 ના ગુણકમાં થવો જોઈએ. હવે આગળ વધીએ. ચલો ચાલો, 6 ની આપણે વિભાજ્યતાની ચાવી જોવાની છે, તો ચાલો જોઈએ. ચાલો આગળ, 6 ની વિભાજ્યતાની ચાવી શું કહે છે? 6 ની ચાવી ભાઈ મગન, શું કહે છે વિભાજ્યતાની ચાવી 6 ની? તો કે એકમનો અંક શું હોય? એકમનો અંક શું હોય? એકમનો અંક 0, 2, 4, 6, 8 હોય. ક્યાં જોયું તો આપણે? 2 ની ચાવીમાં. ક્યાં જોયું તો? 2 ની ચાવીમાં જોયું તો ને? બીજું, અને ખાસ, અને એકમનો અંક તો આ હોવો જ જોઈએ, એની સાથે અંકોનો સરવાળો 3 ના ગુણકમાં હોવો જોઈએ. અંકોનો સરવાળો શેમાં હોવો જોઈએ? 3 ના ગુણકમાં, એટલે કે 3 નો અવયવી હોય.
ઇન શોર્ટ, ટૂંકમાં કહેવું હોય તો 6 ની ચાવી એવી રીતે એપ્લાય કરવાની કે તમારે જોવાનું કે ભાઈ આપેલી સંખ્યા છે 2 વડે ભાગી શકાય? તો કે હા. એ બેકી સંખ્યા છે તો હા. 3 વડે ભાગી શકાય? તો હા. 3 વડે ભાગી શકાય. શું કરવાનું? અંકોનો સરવાળો 3 ની ચાવીમાં આવવો જોઈએ. ચાલો જોઈએ ઉદાહરણ તરીકે 6 વડે નિશેષ ભાગવાનું છે. કોની વડે ભાગવાનું છે? 6 વડે. જો બધા અંકો બેકી છે એટલે 2 વડે ભાગી શકાય. બેકી હોય એટલે 2 વડે ભાગી શકાય. અને અંકોનો સરવાળો જુઓ, 6 4 10 8 18. કેટલો થયો? 18. એ 3 વડે ભાગી શકાય એટલે 3 ની ચાવી પણ એપ્લાય થાય. સરવાળો કેટલો આવ્યો? 3 નો ગુણક 6 તરી 18 એવું થાય. એટલે આ સંખ્યાને 3 વડે પણ ભાગી શકાય અને 2 વડે પણ ભાગી શકાય. ટૂંકમાં 2 ગુણ્યા 3 કેટલું થાય? 6 થાય. 2 ની ચાવી પણ આવવી જોઈએ અને 3 ની ચાવી પણ એપ્લાય થવી જોઈએ, તો જ આપણે આપેલી સંખ્યાને 6 વડે નિશેષ ભાગી શકાય એવું કહીશું. આગળ 4 ની ચાવી. છેલ્લા આંકડાનો જ કમાલ છે ભાઈ ચાવીમાં. 4 ની ચાવીમાં છેલ્લા બે આંકડા જોવાના. કેટલા આંકડા જોવાના? છેલ્લા બે આંકડા જોવાના. અને 4 ની ચાવી છે એટલે કયો ઘડિયો યાદ કરવાનો? 4 નો ઘડિયો. જુઓ કેવી રીતે, તો ઉદાહરણમાં જોઈએ. 4 નો ઘડિયો શું કહે છે બોલો? 4 8 12 16 20 24 28 32 36 40 છે. છેલ્લા બે આંકડા એટલે કયો અંક થાય? એકમનો અંક અને દશકનો અંક. છેલ્લા બે આંકડા, એકમનો અંક અને દશકનો અંક. આ એકમનો છેલ્લા બે આંકડા, છેલ્લા બે આંકડા શું હોવું જોઈએ? છેલ્લા બે આંકડા 4 ના ગુણકમાં હોવા જોઈએ. તો જોઈ લ્યો, 32 તો 8 ચોક 32, 24 તો 6 ચોક 24, 20 5 ચોક 20, 16 ચોકે ચોકે 16, 32 4 અઠ્ઠા 32. આ 0 આવ્યો તો ક્યાંય 0 આવે 4 ના ઘડિયામાં? 0 આવે? ચાલો 8 વાળો ઘડિયો જોઈએ. 800 ને આપણે 4 વડે ભાગીએ, ભાગી શકાય છે? 4 2 8, 0 થઈ ગયો. નિશેષ ભાગે આ બે 0 વધ્યા ઉપર આપી દો એટલે 200 ચોક 800 થયા. તો 4 વડે નિશેષ ભાગી શકાય છે. બરોબર? શું જોવાનું ભાઈ? છેલ્લા બે અંક. છેલ્લા બે અંક એટલે એકમનો આંકડો અને દશકનો આંકડો શું હોવા જોઈએ? 4 ના ગુણકમાં. શેમાં હોવા જોઈએ? 4 ના ગુણકમાં.
એ જ રીતે 8ની ચાવી જોઈએ. 8ની ચાવીમાં વાંચો. જો પેલામાં બે આંકડા જોયા, એકમ અને દશક. 8ની ચાવીમાં એકમ, દશક અને 100, ત્રણ આંકડા જોવાના. કેટલા આંકડા જોવાના? ત્રણ આંકડા. પણ શું જોવાનું? તો કે 8 વડે ભાંગી શકાય છે કે નથી ભાંગી શકાતા, ચેક કરવાનું અને પછી જ એમાં જોવાનું. ચાલો આ સંખ્યા ઉઠાવીએ. 50 0 832 છે. છેલ્લા ત્રણ આંકડા જોવાના. કયા આંકડા જોવાના? છેલ્લા ત્રણ આંકડા. 8 વડે ભંગાય છે? 832 ભાગ્યા 8 કરો. 8 એકા 8 અને 8 ચોક 32. હા ભાઈ, 8 વડે ભગાય છે. તો આખી સંખ્યાને 8 વડે ભાંગી શકીશું. માટે આપેલી સંખ્યાને 8 વડે નિશેષ ભાંગી શકાય છે એવો કહેવાય. કહેવાય કે નહીં? ચાલો આગળ, 11ની ચાવી. સરસ મજાની ચાવી. દરેક જગ્યાએ NMMS ની પરીક્ષા હોય, PSC ની પરીક્ષા હોય, નવોદયની પરીક્ષા હોય કે કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ હોય, આ ચાવી ખૂબ જ અગત્યની અને બધાને બહુ વાલી છે. કેમ? તો કે જુઓ, 11ની ચાવી 11 વડે કેવી રીતે ભાંગી શકાય, એમાં થોડું યાદ રાખવાનું છે કે ભાઈ એકી સ્થાન પરના અંકોનો સરવાળો કેવી રીતે, હું તમને સમજાવું એટલે સમજી જશો. જો શું યાદ રાખવાનું? એકી કિશન, શું યાદ રાખીશું? એકી સ્થાન પરના અંકોનો સરવાળો અને બીજું બેકી સ્થાન પરના અંકોનો સરવાળો. એ બંનેના અંકોનો સરવાળો કરી લેવાનો. તફાવત 0 આવે કે 11 ના ગુણકમાં આવે? શેમાં આવે? 0 આવે કે 11 ના ગુણકમાં આવે? તો આપેલી આખી સંખ્યાને કેટલા વડે ભાગી શકાય? 11 વડે ભાગીશું. તો કેવી રીતે કરીશું? જુઓ, ખાસ ધ્યાન રાખજો, એક જ સંખ્યા લઉં છું, મોટી સંખ્યાઓ છે. પહેલી સંખ્યા લઈ લો 28, કેમ બંધ થઈ જાય? ચાલો, 28, 46, 767. હવે એકી સ્થાન અને બેકી સ્થાન કેવી રીતે નક્કી કરવાના? જો આ પહેલું સ્થાન છે એક, પાછું બંધ થઈ ગયું. આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, પાંચ, છ, સાત. એકી સંખ્યા અને બેકી સંખ્યા. તો એકી સ્થાન કયા કહેવાય? તો કે આ બધા એકી સ્થાન છે. કયા કહેવાય? આ બધા એકી સ્થાન છે. એકી સ્થાનનો સરવાળો કરો, 2, 4, 7 અને 7. કેટલો થયો સરવાળો? 14, 18, 19, 20 થયો. કેટલો થયો ભાઈ? 20 થયો. બેકી સ્થાનોનો સરવાળો કરો, 8, 6 અને 6. 6 6 12 8 કેટલો થયો? 20 થયો ભાઈ. આનો તફાવત શું આવ્યો? લાડવો. શું આવ્યો? લાડવો. જો એકી સ્થાનો પરના અંકોનો સરવાળો અને બેકી સ્થાન પરના અંકોનો સરવાળોનો પરિણામ જે મળે એની બાદબાકી એટલે કે તફાવત શૂન્ય આવે તો આખી સંખ્યાને 11 વડે નિશેષ ભાંગી શકાય. કેટલા વડે નિશેષ ભાંગી શકાય? 11 વડે.
તો જોઈ લો, એનો તફાવત 0. આટલું જ કરવાનું. ઘણા છોકરા આમ કઈ ભાગાકાર કરવા બેસે, એવું કરવાનો નથી. તમને જોઈને ખબર પડવી જોઈએ. જોઈને ક્યારે ખબર પડશે? તો કે આવા મેં તમને બે દાખલા શીખવાડ્યા, સમજાવ્યા, પછી તમે 5 દાખલા પ્રેક્ટિસ કરી, બીજા દિવસે બીજા 5, બધી ચાવીઓ એપ્લાય કરવાની. કોઈ પણ 5 સંખ્યા લઈ લેવાની, આ 5 સંખ્યા લઈ લેવાની, લઈ લીધી, આની ઉપર બધી ચાવીઓ એપ્લાય કરવાની, બધી ચાવીઓ એની પર લગાવી જોવાની, કઈ ચાવી લગાવવાથી તાળું ખુલે છે એ ખાસ જોવાનું. સમજાય છે? તો જ એને આપણે શું કહીશું? શું કહીશું? જે તે સંખ્યાની વિભાજ્યતાની ચાવી એપ્લાય થઈ એવો કહેવાય. 11 માટે બીજી સંખ્યા જુઓ, બીજી સંખ્યાનો આંકડા લ્યો. એકી સ્થાન પર, આ એકી સ્થાન પર છે 1 4 7 અને 7, 2 4 7 અને 7, 7 દુ 14 ને 18 19 ને 20 થયા. કેટલા થયા? 20 થયા. હવે આ 3 3 ને 3 કેટલા થાય? 3 3 અને 3 કેટલા થયા? 20 માંથી 9 થાય તો 11. 11 વધ્યા ભાઈ. અંજલિ કેટલા વધ્યા? 11 વધ્યા. આ ચાવીમાં શું કે છે? 0 આવે તફાવત કા 11 નો ગુણક આવે. 11 નો ગુણક એટલે 2 22 આવે, 33 આવે, 44 આવે, કે પછી 55, 66, 77, 88. એટલે 11 ના ઘડિયામાં જે આવે ને 11 ના અવયવી, એ બધા જ 11 ના ગુણક કહેવાય. આમાં 11 આવ્યો, આમાં શું આવ્યું? 11 આવ્યું. એટલે આ ચાવીને પણ, આ સંખ્યાને પણ 11 વડે નિશેષ ભાંગી શકીશું એવો કહેવાય. ઓકે, ચલો આટલા સુધી છે. Thank you બાળકો.